માન સન્માન શું? પણ આ છ ધારાસભ્યમાંથી એક હોશિયાર ધારાસભ્ય હતો, હું નામ નહીં લઉં, તમે સમજી જજો. એ ધારાસભ્ય કીધું, યાર હાવ આવું તો નહીં ચાલે, તો શું કરશું? કે હાલો આપણે ખખડાઈને ગુજરાતના મુખ્યમંત્રીને આપણી રજૂઆત કરી આવી. રાજુભાઈ, ખખડાવીને ગુજરાતના મુખ્યમંત્રી આપણા કચ્છના મુદ્દાની રજૂઆત કરી આવી. તો છે છે ધારાસભ્ય મુખ્યમંત્રી મળવા ગયા, મળવા ગયા અને આમ દરવાજો ખખડાય, આપણે કે કુંડી આમ ખખડાવી, કુંડી ખખડાવી, એક એક ભાઈ કીધું, બીજા કે તમે બધે ખખડાવો, એટલે પાંચે પાંચ બીજા ધારાસભ્યને ખખડાવી દીધું. અંદર તો કોઈ બોલાવવાનો હતો નહીં એમને, કે ભાજપમાં નહીં હોય ધારાસભ્યને કોઈ વાત સાંભળવાની. પછી પાછા ખૂણામાં આવ્યા બધા પાંચે ધારાસભ્ય, છઠ્ઠા ધારાસભ્ય પકડ્યો હોશિયારને. તું તો કહેતો હતો કે આમ ખખડાઈને કહી આવશું, રજૂઆત કરી આવશું, કે આવો ખૂણામાં આપણે બધા દરવાજા ખખડાય ને. હવે આપણે કચ્છમાં જઈને કહીશું કે આપણે છ છ ધારાસભ્યો કચ્છના જેટલા પ્રશ્નો છે એ બધાની રજૂઆત મુખ્યમંત્રીને ખખડાવીને કરી આવ્યા, એટલે કુંડી ખખડાઈને કરી આવ્યા. આ દશા ગુજરાતમાં આપણા કચ્છના ધારાસભ્યોની છે. અને આપણે જાણીએ છીએ, હમણાં જ વાંઢિયા, વાંઢિયા ગામમાં ને આપણે ભચાઉ તાલુકાના વાંઢિયા ગામમાં તમે વિડીયો જુઓ, બેનો ઉપર જેસીબી ફરી વળે છે, ખેડૂતોને ધક્કા મારીને, ટાંટિયા ખેંચીને, ટીંગાટોળી કરીને પોલીસ ઉપર લઈ જાય. અરે પોલીસનો બાપનો રાજ છે? આ ગુજરાત તમારો ને મારો છે, પોલીસનો અધિકાર બાપનો નથી, એ તો આપણો પગારદાર છે. આપણે ટેક્સના પૈસાથી એ લોકોની નોકરી પગાર મળે છે, એ શેના બાપ થયા ગુજરાતમાં અને કચ્છમાં આપણે? પણ ત્યાંથી ઉપાડીને જ્યારે કરે ત્યારે એ ટીંગા ટોળીમાં, એ પોલીસની જ્યાદતીમાં, એ કિસાનોની હેરાનગતિમાં એક પણ ગુજરાતના કચ્છના ચૂંટાયા પ્રતિનિધિએ એમના વતી એના ભાગ માટે લડાઈ લડી નથી. મારી વાત સાચી ખોટી છે? કોઈ પણ માણસે, કોઈ પણ ચૂંટાયેલો પ્રતિનિધિ ભાજપનો એ યુદ્ધમાં એમના જોડે જવા નતો, પણ આપણા રાજુ કરપડા ત્યાં ગયા હતા એમના માટે. એના માટે આપણે ધન્યવાદ આપીએ, કચ્છના લોકો ધન્યવાદ આપીએ. પછી ત્યારે ત્યાં કને ખેડૂતને ટીંગાડોળ લઈ ગયા ને, એણે બે લાઈન કીધી. જે હમણાં તુષારદાન બહુ સારો સાહિત્યકાર જાણે છે, મને તો બહુ ખબર નથી, હું ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ, મારા વિષય નથી. કે મમ બીત તુમ બીત સે ધીરજ બાપુડિયા. આવો બોલી ખેડૂત બસમાં ચડી ગયો, પોલીસના બસમાં. એનું પરિણામ શું આવ્યું? કાલ માંડવીમાં જિલ્લા તાલુકા એટલે તાલુકા વિકાસ અધિકારી, જિલ્લા વિકાસ અધિકારી ત્યાં તાલુકાના ચૂંટાયેલા પ્રતિનિધિ મળવા માટે ફેરા કર્યા. તો સૌથી પહેલા તાલુકાના જે પ્રમુખ હતા અને કારોબારી એને બહાર બહાર ગઈ, તમારાથી મળવું નથી. સરપંચો આવે, સરપંચ ગઈ, તમારાથી મળવું નથી. ને તલાટીઓ મિટિંગ કરીને જતા રહ્યા. એટલે ત્યાં એમનો નાક વાઢીને મળવાનું દીધું, એનું કામ નથી. ખોટું છે, ના કરવું જોઈએ, પણ આવું થયું શું કામ કે આ કોઈ પણ ખેડૂતો લડાઈમાં નતા એટલે કુદરતે તરત જ એમને એનો પરિણામ બતાવ્યો. એના પછી હવે તમને લખી લેજો, થોડાક સમયમાં રિપોર્ટ આવશે. આ ભવિષ્યવાણી જ્યોતિષ નહીં તો ભવિષ્યવાણી કરું છું. કચ્છના કલેક્ટરના સંકલનના મિટિંગમાં કલેક્ટરને ડીડીઓ જે છે એ આપણા ધારાસભ્ય જે કચ્છના છે ને એને ખખડાઈને બહાર કાઢશે. એ સમય દૂર નથી, કારણ કે હવે મોદી સાહેબે ગુજરાતમાં જે તે સમયે એક અધિકારી રાજ સ્થાપ્યો હતો, એ અધિકારી રાજ વધતો જાય છે. આજ પોલીસ હોય, કલેક્ટર હોય, એસપી હોય, ડીએસપી હોય, બધા ઉદ્યોગો અને કંપનીઓ માટે કામ કરે છે. અદાણીની જમીન કબજો કરવો હોય તો કોણ જાય? પોલીસ જાય, અધિકારી જાય. અરે પેલા ખેડૂતનો હક તો આપો. એ હકની વાતો રાજુભાઈ કરશે. હવે બહેનો, હું તમને પૂછું છું, આ બધા બહેનો રોટલી તો ઘણી હશે, રોટલા તો ઘડ્યા જ હશે. વાત ખોટી જ હશે, રોટલા ઘડો છે ને? જે બહેનો રોટલા ઘડે હાથ ઊંચો કરો. ઓહ, બધા રોટલા ઘડે, તો વાંધો નહીં, તો બરાબર આપણે સંસ્કૃતિ સચવાયેલી છે. હવે બહેનો મને એક વાત કહો, તાવડી ઉપર રોટલો મૂકી દો અને નીચે તમે તાપણી કરો અને ત્રીસ વર્ષ સુધી મૂકી દો, રોટલાની શું હાલત થાય? ખાવા જેવી મરે, બળી મરે ને. તો આજ ગુજરાતમાં જે સરકાર છે એની હાલત છે. ત્રીસ વર્ષથી તમે મત આપી આપીને એ રોટલો બળી ગયો છે. હવે તમે રોટલો ઉથલાવશો નહીં ને તો આ રોટલો બળી જ જવાનો છે. આપણે હવે વહેલી તકે રોટલો ઉથલાવવાનો સમય આવી ગયો છે અને રોટલો ઉથલાવવાની જવાબદારી એ બહેનોનું આપણે, કારણ કે આ બહેનોને નરેન્દ્ર મોદીએ એમ કીધું હતું કે હું તમારો ભાઈ બેઠો છું, તમારી જરૂરત પડે તો મને કહેજો, જાણજો, એક સાદ આપજો. અને બહેનોએ શું ત્યારે કેટલા ચારસો રૂપિયાનો બાટલો હતો, ચારસો નો બાટલો બારસો પહોંચી ગયો, પણ કોઈ પણ બેને સાદ આપ્યો, કોઈ એનો ભાઈ ત્યાં દિલ્હીથી કોઈ જવાબ આપવા ના આવ્યો. બાળકોને એડમિશન ન મળ્યા, પેટ્રોલ ડીઝલ સાહીઠ થી સો રૂપિયા પહોંચી ગયો, તોય બહેનોને સાદ આપ્યો, પણ આ ભાઈએ કોઈ જવાબ ના આપ્યો. બીજો તો મૂકો, બાટલો નતો મળતો એટલે બાટલો માંગતા હતા, એમણે બાટલો તો ના આપ્યો, બાટલી ઘરે ઘરે પહોંચાડી દીધી. બાટલી બધા વધી ગયા સરકારમાં. આ સરકારના મિનિસ્ટરના, સીએમના બધાના ખર્ચા બાટલીઓથી ચાલે છે, એને આનાથી પૈસા હપ્તા ભરાઈ રહ્યા છે. શરમજનક છે, શરમજનક. આ ગુજરાત સંસ્કૃતિ સંસ્કારનો દેશ છે. આ ગુજરાતનો માનવંતી ગુજરાત, જે ગુજરાતી જ્યારે વાત કરે છે તો સ્વાભિમાનને ગર્વથી વાત કરે છે. ત્યારે આપણે એ કહેવું પડે કે ગુજરાતમાં દારૂ બંધીને દારૂ ઠેર ઠેર વેચાય છે. હું તો આમ આદમી પાર્ટી કાર્યકર્તાને કહું છું, વહેલી તકે નક્કી કરો, જ્યાં જ્યાં દારૂના અડ્ડા ચાલે છે એમાં જનતા રેડ ચાલુ કરો, તો જ આ સીધા ચાલશે. મેં કેમ મહેતા, જગદીશ મહેતા, શું નામ છે, જગદીશ મહેતા બહુ સારી વાત કરી કે ગુજરાતમાં દારૂબંધી થાય તો કોને શું હાલત થાય કે દારૂ કાંઈ નહીં થાય, પણ પોલીસ ફફડીને મરી જાય, ફફડીને મરી જાય, પોલીસ હપ્તા બંધ થઈ જાય. એટલે પરિસ્થિતિ આ છે. એટલે મિત્રો, લાંબી વાત કરતો નથી, આપણે રાજુભાઈને સાંભળવા બધા આવ્યા છીએ. આપણે મળીને એક સંકલ્પ લઈએ કે આપણે ગુજરાતમાં કાનૂનનો ન્યાયની વ્યવસ્થા ઊભી કરવા માટે આવતા લોકલ બોડી ચુનાવમાં, જિલ્લા તાલુકા પંચાયત ચુનાવ, નગરપાલિકા ચુનાવમાં આમ આદમી પાર્ટીની સરકાર, શું આપણે એના માટે તૈયાર છીએ? જોરથી બોલો હા. તો ભારત માતા કી, ભારત માતા કી જય. જવાન જય જવાન, ધન્યવાદ.
શું એજન્ડા છે આગામી દિવસોમાં?
ગુજરાત જોડો જનસભા અંતર્ગત ગુજરાતના તમામ શહેરોમાં, તમામ વોર્ડમાં, તમામ જિલ્લા પંચાયતની સીટ વાઇઝ આમ આદમી પાર્ટી દ્વારા એક મહિનાથી ડેઇલી પાંત્રીસ થી ચાલીસ કાર્યક્રમો થાય છે, પાંત્રીસ થી ચાલીસ સભાઓ થાય છે. જે અંતર્ગત આજે ભુજની અંદર ગુજરાત જોડો જનસભાનું આયોજન થયેલું, જેમાં ખૂબ જ મોટી સંખ્યામાં આજુબાજુના ગ્રામ્ય વિસ્તારમાંથી, ભુજમાંથી મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહેલા. સાથે જ ખાસ કરીને ભુજની જે સમસ્યા છે, જે સ્થાનિક લોકોએ વર્ણવી છે, તો અહીંયાના ભાજપના નેતાઓ જે ખરેખર ખનિજ માફિયાઓ સાથે મળેલા છે. ક્યાંક ને ક્યાંક ભુજ જે છે, કચ્છ જિલ્લો છે, એ કુદરતી સંપત્તિનો અખૂટ ભંડાર છે, પરંતુ એને કોઈ લૂંટવાનું જો કામ કરતું હોય તો ક્યાંક ને ક્યાંક ભાજપના નેતાઓ કચ્છની ધરતીમાં રહેલું ખનિજ લૂંટી રહ્યા છે. કોઈ જાતના પરવાના વગર બેફામ, બે રોકટોક રાતોમાં હજારો હજારો ડમ્ફરો રેતી ચોરી થાય, લિગ્નાઇટ બોક્સાઇટ ચોરી થાય છે. આજે ભુજની અંદર, કચ્છની અંદર સરકારી શાળાઓનો અભાવ છે, પૂરતા ઓરડા નથી. ગરીબો, ખેત મજૂરો, ખેડૂતોને પોતાના બાળકોને ભણાવવા મોકલવા છે, સરકારી શાળાની વ્યવસ્થા સારી નથી, પૂરતા ઓરડા નથી, શિક્ષકો પણ નથી. આરોગ્યની વાત કરીએ તો આરોગ્યની અંદર પણ ક્યાંક ને ક્યાંક પૂરતા ડોક્ટરોનો અભાવ હોવાના કારણે વારંવાર લોકોના મૃત્યુ થવા થતા હોય એ સમાચાર મળી રહ્યા છે. અહીંયા આરોગ્ય વ્યવસ્થાની વાત કરતા હોય તો પૂરતા સંસાધનો પણ અભાવ છે, પૂરતા ડોક્ટરો પણ નથી. ક્યાંક ને ક્યાંક ભુજની અંદર પણ નગરપાલિકાનું સવાસો કરોડ કરતા વધારેનું બજેટ હોવા છતાં આ ભુજ નગરપાલિકામાં ગટર વ્યવસ્થાના નામે મીંડું છે. જે પોશ એરિયામાં આજે આપણે ઊભા છીએ, એ પછી રેવન્યુ કોલોનીની વાત કરીએ કે પછી અહીંયા જ્યાં ઊભા છીએ સંસ્કાર નગરની વાત કરીએ, આ તમામ સોસાયટીની અંદર ક્યાંક ને ક્યાંક જે ખરેખર પ્રાથમિક સુવિધાઓ મળવી જોઈએ તેના નામે અભાવ છે, મીંડું છે. વરસાદ પડ્યા પછી બે બે દિવસ સુધી પાણીનો નિકાલ થતો નથી, ગટોરાના પાણી બજારોમાં ઉભરાઈને બહાર આવે છે. ક્યાંક ને ક્યાંક રોડ રસ્તાની અંદર પણ ખાડા પડ્યા છે, ગટરોના ઢાંકણા ખુલ્લા હોય તો પાંચ પાંચ દિવસ સુધી ઢાંકણું બંધ કરવા કોઈ આવતું નથી. વાત એ છે કે એક સમયની અંદર ભુજ તળાવોની નગરી હતી, બત્રીસ થી વધારે તળાવો ભુજની આજુબાજુમાં હતા. આજે ભુજની અંદર તળાવો ભૂમાફિયાઓ ખાઈ ગયા, ભાજપના નેતાઓ ભુજના તળાવો ખાઈ ગયા છે. જેવી રીતે ઉદયપુર લેક નગરી છે એવી રીતે ભુજ પણ લેક નગરી હતી, પરંતુ ભાજપના નેતાઓ તળાવો ખાઈ ગયા, આ વિસ્તારનું ખનીજ ચોરી ગયા.
આ વિસ્તારની અંદર ક્રાઇમની વાત કરીએ તો ગુના ગુનેગારી બેફામ બની છે. ક્યાંક ને ક્યાંક દારૂનો વેપાર તો થતો તો હમણાં હમણાં ડ્રગ્સ પણ કચ્છને આજુબાજુમાંથી પોર્ટ પરથી પણ પકડાય છે. હજારો હજારો કરોડ રૂપિયાનું ડ્રગ્સ પકડાય છે, પણ આરોપી આજ દિવસ સુધી કોઈ પકડાયો નથી. દર વખતે વાતો કરવામાં આવે છે કોઈને છોડવામાં નહીં આવે, પણ પકડો છો કોને? ચપ્પલ ચોરી કરે એને પકડવામાં આવે, ત્રણસો રૂપિયા જુગારમાં પકડાયો હોય એના ફુલેકા કાઢવામાં આવે, એ પણ આગોતરું કહેવામાં આવે કે લૂલો લંગડો ચાલજે. ક્યાંક ને ક્યાંક પોલીસ વિભાગ છે ગૃહમંત્રીને પણ મૂર્ખ બનાવવાનું કામ કરે છે. વાત એ છે કે ભુજની અંદર, કચ્છની અંદર ખેડૂતોની સમસ્યા છે, હાઈ ટેન્શન લાઈન નીકળે છે, એનો અવાજ બનનારું કોઈ નથી, સાંભળનારું કોઈ નથી. આજે ગરીબો પીડાય છે. ઉદ્યોગપતિઓ, કંપનીના માલિકો, ભાજપ સાથે મળેલા નેતાઓ આજે કચ્છમાં બેફામ પૈસા બનાવી રહ્યા છે. ગરીબ દિવસે દિવસે ગરીબ બને છે, મજદૂર દિવસે દિવસે ગરીબ બનતો જાય છે. ક્યાંક ને ક્યાંક આત્મહત્યાનું પ્રમાણ પણ કચ્છની અંદર વધ્યું છે. એની પાછળ જો કોઈ જવાબદાર હોય તો ભ્રષ્ટ ભાજપની ભ્રષ્ટ સિસ્ટમ જવાબદાર છે.